Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી પરોઠા અને રાયતું બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પરોઠા બનાવવા માટે આપણે સૌપ્રથમ પાંચસો ગ્રામ બાફેલા બટેટા લઈ લઈશું. હવે આ બટેટાને આપણે એક વાસણમાં ખમણી લઈને સારી રીતે ખમણી લઈશું, જેથી કોઈ ગાંઠા ન રહે અને જ્યારે આપણે પરોઠા બનાવીએ ત્યારે તે તૂટે નહીં. હવે ખમણેલા બટેટામાં આપણે મસાલો કરી લઈએ. તો સૌપ્રથમ આપણે એક ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. ત્યારબાદ તીખાસ માટે એક ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી જેટલા મીઠા લીમડાના પાનને સમારીને ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીં મેં દોઢ કપ રાજગરાનો લોટ લઈ લીધો છે. આ લોટ તમને ગમે તે પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે. તો હવે આ લોટ આપણે થોડો થોડો બટેટાના માવામાં ઉમેરતા જઈશું અને લોટને આપણે પરોઠા જેવો બાંધી લઈશું. આ લોટ બાંધવા માટે આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ, બટેટાના માવામાં જ આપણે લોટને બાંધી લઈશું. તો અહીં આપણો લોટ સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે રાયતું બનાવી લઈએ. રાયતું આપણે મખાનામાંથી બનાવીશું. અહીં આપણે એક કપ મખાનાને ડ્રાય રોસ્ટ કરી લઈશું. મખાના આપણા સરસ રીતે શેકાઈ જાય અને તે આવી રીતે આપણે હાથેથી તોડીએ તો એકદમ સરસ આમ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. હવે રાયતા માટે આપણે બે કપ જેટલું દહીં ફેટીને લઈ લઈશું. તો હવે આ દહીંમાં આપણે મખાનાને ઉમેરી દઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મખાના ઉમેર્યા બાદ આપણે બે ચમચી જેટલા દાડમના દાણા, બે ચમચી જેટલી દળેલી ખાંડ, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક નંગ સમારેલું તીખું લીલું મરચું અને એક ચમચી સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પરોઠા બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે લોટમાંથી એક સરખી સાઇઝના નાના નાના લુવા બનાવી લઈશું. એટલા લોટમાંથી તમારે છથી સાત જેટલા પરોઠા તૈયાર થશે. તો હવે આપણે પાટલી ઉપર એક પ્લાસ્ટિક શીટ મૂકીને તેને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું અને ત્યારબાદ લુવો લઈને ઉપર ફરી પાછી એક પ્લાસ્ટિક શીટ મૂકીને પરોઠાને વણી લઈશું. આ પરોઠાને આપણે રોટલી કરતાં થોડા થીક રાખીશું. તો હવે આપણા પરોઠું વણાઈ ગયું છે, તો તેને આપણે શેકી લઈએ. તો એક તવો ગરમ મૂકીશું અને તેમાં આ પરોઠાને શેકવા માટે રાખી દઈશું. પરોઠાને આપણે પહેલાં બંને બાજુ સારી રીતે શેકી લઈશું અને ત્યારબાદ તેમાં આપણે ઘી ઉમેરીને તેને તળી લઈશું. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ કરીને પણ પરોઠાને તળી શકો છો.
તો હવે આપણું પરોઠું બંને બાજુ સરસ શેકાઈ ગયું છે. તો બંને બાજુ ઘી લગાવીને તેને સારી રીતે તળી લઈએ. તો અહીંયા આપણું પરોઠું એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયું છે. તો તેવી જ રીતે આપણે બીજા બધા પરોઠા બનાવીને તૈયાર કરી લઈશું. હવે એક પ્લેટ લઈને તેમાં આપણે પરોઠા અને રાયતું લઈ લઈશું. હવે રાયતામાં આપણે ઉપરથી થોડા દાડમના દાણા અને લીલા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે આપણું ફરાળી પરોઠા અને મખાના રાયતું. તો તમે વ્રત ઉપવાસમાં એકવાર આ ફરાળી પરોઠા અને રાયતું જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ ફરાળી પરોઠા અને મખાનાના રાયતાની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.